વડોદરામાં અતિશય જોખમી સ્ટંટનો વીડિયો વાયરલ થયો છે. એક્ટિવા ઉપર યુવાનો જીવ જોખમમાં મુકાય એવા સ્ટન્ટ કરતા નજરે પડ્યા છે. એક્ટિવા ઉપર ચારથી વધુ લોકો સવાર હતા. મોડી રાત્રે ખુલ્લેઆમ આવી સ્ટંટબાજી થતી રહે છે. પોલીસનો ડર તો બાજુ પર રહ્યો, જીવની પણ કિંમત નથી હોતી. તો વડોદરાનો આ વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે કે જેમાં એક એક્ટિવા પર ચારથી પાંચ લોકો સવાર છે અને જે વાહન ચાલક છે કે જે પાછળ કાર લઈને જઈ રહ્યા છે તેમના દ્વારા આ વીડિયો ઉતારવામાં આવ્યો છે. વીડિયો ત્યારે સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે. ત્યારે વડોદરાની આ પરિસ્થિતિ છે, કાયદો વ્યવસ્થાની સ્થિતિ કથળતી હોય તે પ્રકારના દ્રશ્યો અત્યારે સામે આવ્યા છે. જોખમી સ્ટંટનો વીડિયો સામે આવ્યો છે. જો આમાંથી કોઈ બી એક વ્યક્તિ પડી જાય અને અકસ્માત થશે તો જવાબદારી કોની? મોડી રાતનો આ વીડિયો છે. વડોદરામાં એક્ટિવા ઉપર આવી રીતે સવારી થાય, એક્ટિવા પર વધુમાં વધુ બે લોકો બેસી શકે છે. સંવાદદાતા માનુ ચાવડા ફોન લાઈન પર જોડાયેલા છે. માનુ, વડોદરામાં અતિશય જોખમી સ્ટંટનો વીડિયો વાયરલ થયો છે. મોડી રાતનો આ વીડિયો છે. પાંચ જેટલા લોકો અત્યારે, પાંચ થી છ જેટલા લોકો એક્ટિવા પર અત્યારે દેખાઈ રહ્યા છે. કોઈ અકસ્માત થશે તો જવાબદારી કોની?
સોનલ, ગંભીર પ્રકારની આ બેદરકારી છે. શહેરમાં જોખમી સવારીના અવારનવાર વીડિયો વાયરલ થઈ રહ્યા છે. એવા વાહન ચાલકો છે જે બીજાના જીવ પણ જોખમમાં મૂકે છે, પોતાના પણ જીવ જોખમમાં મૂકી રહ્યા છે. ગોપી રોડ ખાતેનો આ વીડિયો છે. એક્ટિવા ઉપર યુવક જોખમી સ્ટન્ટ કરી રહ્યો છે, સાથે જ ત્રણ થી ચાર લોકો એક જ એક્ટિવા ઉપર બેઠા છે. યુવકોના સ્ટંટનો આ વીડિયો અત્યારે વડોદરામાં વાયરલ થઈ રહ્યો છે. આવા લોકો પોતાના જીવ તો જોખમમાં મૂકે છે, પરંતુ અન્ય વાહન ચાલકો છે તેમના જીવ જોખમમાં મૂકી રહ્યા છે. ટ્રાફિકના નિયમોનો જે ઉલ્લંઘન છે, સરેઆમ એના ચિત્રા ઉડતા હોય એવો આ વીડિયો અત્યારે વાયરલ થઈ રહ્યો છે. મુખ્ય માર્ગ ઉપર યુવકોએ આ સ્ટન્ટ કર્યો અને જીવ જોખમમાં મૂક્યા છે. ટ્રાફિક પોલીસે આવા વિરુદ્ધમાં કડક કાર્યવાહી કરવી જોઈએ એવી અત્યારે માંગ ઉઠી રહી છે, કારણ કે અન્ય લોકોના પણ જીવ જોખમમાં મૂકી અને આ સ્ટન્ટ કરી રહ્યા છે, ત્યારે આવા તત્વોના વિરુદ્ધમાં કડક કાર્યવાહી થવી જોઈએ. જી સોનલ.
જી માનુ, આભાર તમામ વિગતો માટે.